અરવલ્લીના મોડાસા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પ્રવાસ દરમિયાન કુલ બસો બ્યાસી પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું, જેમાં પંચોતેર કરોડના આઇકોનિક બસ પોર્ટનું લોકાર્પણ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું. આ બસ પોર્ટથી એસટી વિભાગના છસો બાસઠ રૂટ કાર્યરત થશે. અરવલ્લીના મોડાસા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમમાં ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સાંસદ કાર્યાલય અને સમરસ હોસ્પિટલનું લોકાર્પણ અને એકસો ચાલીસ કરોડના રોડનું ભૂમિપૂજન સામેલ છે. આ પ્રવાસ દરમિયાન તેમણે વિકસિત ભારતના નિર્માણ માટે નવો સંકલ્પ આપવાની પહેલ કરી હતી, જેના થકી અરવલ્લી જિલ્લાના વિકાસને પણ નવી દિશા મળશે. સીએમએ જણાવ્યું હતું કે ગામે ગામ પાકા રસ્તા, ચોવીસ કલાક વીજળી અને જનસુખાકારીના વિકાસ કાર્યો ગુજરાતમાં થાય છે. ગુજરાતમાં તીવ્ર વિકાસ થયો છે. બે હજાર તેરમાં અરવલ્લી જિલ્લાની રચના કરાઈ ત્યારથી તેમણે વિકાસ કાર્યોમાં પાછું વળીને નથી જોયું. આજે બસો બ્યાસી કરોડના વિકાસ કાર્યોની ભેટ અરવલ્લીને મળી છે.
કામ થાય તો થાય, પણ બાકી એ તો બાકી જ ને. યુનિવર્સિટી જોઈએ ને અહીંયા આગળ, એવું છે ને? અહીંયાથી કેટલી દૂર પડે યુનિવર્સિટી પેલી? બસો.
કાર્યક્રમ દરમિયાન મંત્રી ભીખુ પરમારે અરવલ્લીને અલગ યુનિવર્સિટી મળી તેમજ મેશ્વો ડેમની પશ્ચિમે પિસ્તાલીસ કરતાં વધુ ગામના ખેડૂતોને સિંચાઈ માટે કેનાલ મળે તે માટેની માંગ કરી હતી, જેને લઈ મુખ્યમંત્રીએ કહ્યું હતું કે જે કામ થાય એ તો થાય, પણ જે બાકી છે એ તો બાકી જ ને. યુનિવર્સિટી જોઈને સારું, તમારી માંગણી પર વિચાર કરીએ. આ જિલ્લામાં આરોગ્ય, અભ્યાસ અને અવરજવરના ત્રિવેણી સામો વિકાસ અવસર છે. નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં વિકાસની યાત્રા વિકસી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.